આવતીકાલે મોદી સરકાર થ્રી પોઈન્ટ ટુની શપથવિધિ છે. ગઠબંધન સરકારમાં મંત્રીપદને લઈ કવાયત તેજ કરવામાં આવી. મોડી રાત્રે જેપી નડ્ડાના ઘરે મળેલી બેઠકમાં સહમતિ સધાઈ છે. અમિત શાહ સાથે વિવિધ પક્ષોના નેતાઓએ પણ બેઠક કરી. ટીડીપીને નવી સરકારમાં ત્રણ મંત્રીપદ મળી શકે છે. જેડીયુને બે મંત્રીપદ મળવાની શક્યતા છે. LJP, NCP, શિવસેનાને એક એક મંત્રીપદ મળી શકે છે. જનકલ્યાણ, JDS, આરએલડીને પણ એક એક મંત્રીપદ મળી શકે છે. વધુ માહિતી સાથે આઉટપુટ હેડ મારી સાથે મનીષ પુરોહિત જોડાયા છે. દિલ્હી જઈશું સીધા. જી મનીષ, જે રીતે ગઈકાલથી સતત અપડેટ જે આપ આપી રહ્યા છો કે જ્યાં એક એક વસ્તુ કે જે ગઈકાલે સંસદ ભવનથી લઈને તમામ સંસદીય દળના નેતાઓએ હામી ભરી છે, એ બાદ જેપી નડ્ડાના ઘરે પણ એક મીટિંગ કરવામાં આવી. હવે વાત આવે છે મંત્રીપદની વહેંચણીની, કેવી રીતે આખા સમીકરણો ગોઠવાઈ શકે છે?
જુહી, સૌથી પહેલા તો આપણે ભારતીય જનતા પાર્ટીના એ ટ્રેક રેકોર્ડને જોવો પડે કે જ્યાં ભાજપ પોતાના સાથી પક્ષોને કેટલી બેઠકો આપે છે, કેટલી સીટો આપે છે. સૌથી પહેલા અટલ બિહારી વાજપેયીની સરકાર બની હતી ઓગણીસો ને છન્નુંમાં. એ વખતે ચૌદ મંત્રાલય આપ્યા હતા ભારતીય જનતા પાર્ટીએ એમના સહયોગીઓને, કારણ કે એ વખતે પણ સહયોગીઓના સાથ સાથે ભારતીય જનતા પાર્ટીએ પહેલીવાર સરકાર બનાવી હતી. બીજી વખત જ્યારે અઠ્ઠાણુંમાં સરકાર બની ત્યારે પચીસ મંત્રાલયોની વહેંચણી કરી હતી, એટલે લગભગ તેત્રીસ ટકાથી પણ વધારે મંત્રાલય જે છે એમના સાથીઓને આપવામાં આવ્યા હતા. ત્રીજી વાર ઓગણીસો ને નવ્વાણુંમાં સરકાર બની ભાજપની, તો એ વખતે અઢાર મંત્રાલય ભારતીય જનતા પાર્ટીએ પોતાના સહયોગીઓને આપ્યા હતા, કારણ કે આ ત્રણેય વખત એવી પરિસ્થિતિ હતી કે ભાજપ અલ્પમતમાં નહોતી, પરંતુ તમામ પાર્ટીઓ કરતા વધારે પોતાના સાંસદો હતા, પરંતુ એનડીએમાં સૌથી વધારે બેઠક ભારતીય જનતા પાર્ટીની પાસે હતી. પરિસ્થિતિ બદલાઈ, સમય બદલાયો. બે હજાર ચૌદની વાત કરીએ જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ભારે બહુમત સાથે સરકારમાં આવે છે ને એ વખતે પાંચ મંત્રાલય જે છે એમના સાથી પક્ષોને આપવામાં આવે છે. ત્યાર પછી બે હજાર ઓગણીસની વાત કરીએ તો એ વખતે માત્ર માત્ર બે મંત્રાલય જે છે પોતાના સાથીઓને આપવામાં આવ્યા હતા. આ અત્યાર સુધીનો ઇતિહાસ થઈ ગયો ભારતીય જનતા પાર્ટી પોતાના સાથી પક્ષોને કેવી રીતે સાથે રહીને ચાલે છે. જ્યારે જરૂર રહે છે ત્યારે તેત્રીસ ટકા હોય છે અને જ્યારે પૂર્ણ બહુમતીમાં ભાજપ હોય છે ત્યારે માત્ર બે મંત્રાલય પોતાના એનડીએના સાથીઓને આપતું હોવાની વાત સામે આવી છે. અત્યાર સુધીનો ઇતિહાસ રહ્યો છે. હવે વાત આ વખતની સરકાર કેવી હશે તો એને લઈને ખૂબ ચર્ચાઓ થઈ. ગઈકાલે દિવસભર મિટિંગો અને બેઠકોનો રહ્યો, આજે પણ એ જ પ્રકારે સિલસિલો યથાવત રહેવાનો છે. પરંતુ સૌથી ઇન્ટરેસ્ટિંગ વાત અહીંયા એ છે કે ગઈકાલે રાત્રે જે જેપી નડ્ડાના નિવાસસ્થાને બેઠક મળી હતી એમાં એક લગભગ આમ સહમતિ બની ચૂકી છે બધા નેતાઓ વચ્ચે, બધી જ પાર્ટીઓ વચ્ચે. મહત્વની વાત એ છે કે પાંચ પાંચ જે મહત્વના ખાતાઓ છે એ જેડીયુ અને ટીડીપી બંને માંગી રહ્યા છે, પરંતુ આમાંથી કેટલી આપવાની છે એના પર એક આમ સહમતિ બન્યા હોવાની વાત સામે આવી છે. શિવસેના જે શિંદેનું જૂથ છે એમને બે મંત્રાલય અને એની સાથે સાથે ચિરાગ પાસવાનના પણ બે મંત્રાલય આપવાની વાત ચાલી રહી છે. નાના નાના પાર્ટીઓ એટલે કુલ મિલાવીને જે અમારું અનુમાન છે જુહી કે બારથી લઈને પંદર જે જે ખાતાઓ છે, મહત્વપૂર્ણ ખાતાઓ, એ સરકાર જે છે આ વખતે પોતાના સાથીઓને આપી શકે છે, કારણ કે આ વખતે જરૂર છે, આ વખતે મજબૂરીની સરકાર છે અને આ મજબૂરીની સરકારમાં બારથી પંદર ખાતાઓ આવા એનડીએના અન્ય સાથી પક્ષોને એમને આપવા પડે એવી સ્થિતિનું નિર્માણ થયું છે આ વખતે.
જી
આ ઉપરાંત બીજી એક ઇન્ટરેસ્ટિંગ વાત એ છે કે ભારતીય જનતા પાર્ટી પોતાના તમામ સાથીઓને લઈને આ વખતે સરકાર ચલાવવા જઈ રહી છે. એવામાં લોકસભાના સ્પીકરનું પદ પણ બહુ જ મહત્વનું હોય છે. હવે એને લઈને ખૂબ ગઈકાલે સાંજે જે સૂત્રો દ્વારા માહિતી મળતી હતી, દિલ્હીના સૂત્રો કંઈક અલગ કહી રહ્યા હતા કે સ્પીકરના પદને લઈને જેડીયુ અડી ગઈ હતી. જેડીયુનું એવું કહેવાનું હતું કે અમને સ્પીકરનું પદ જોઈએ છે, ભલે એક મંત્રાલય કદાચ ઓછું મળશે તો પણ ચાલશે. પરંતુ બીજી બાજુ ભાજપે આ બધાની ઉપર વટ જઈને એક એવી પણ શરત રાખી હોવાની વાત સામે આવી છે કે નીતિશ કુમાર માત્ર બિહારમાં રહેશે, બિહાર નીતિશ કુમારના નામથી ભારતીય જનતા પાર્ટી એમની સાથે રહેશે, આવનારા તમામ ચૂંટણીમાં ભાજપ એમની સાથે રહેશે, એ પ્રકારની ફોર્મ્યુલા પણ સૂત્રો એવું કહી રહ્યા છે કે ઘડાઈ છે. પરંતુ બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીનો પણ એક પ્લાન એવો છે કે જો નીતિશ કુમાર એવી કોઈ ડિમાન્ડ કરે અહીંયા આવીને જેથી કરીને ભારતીય જનતા પાર્ટીનું નાક દબાય, જેમ કે ડેપ્યુટી પ્રાઇમ મિનિસ્ટરનું પદ હોય કે પછી એ ચાર જે કેબિનેટના ટોપ મંત્રાલય હોય છે કે જેને સિક્યુરિટી ઓન કેબિનેટ કહેવાય છે, એવા જે મહત્વના ચાર ખાતાઓ જેમાં ગૃહ, વિદેશ, રક્ષા અને નાણાં મંત્રાલય, આ ચાર મંત્રાલય એવા હોય છે કે જે કેબિનેટમાં પણ ટોપ પોઝિશન પર ગણાતા હોય છે. આ ચાર મંત્રીઓ એવા હોય છે કે જે સરકારની કોર કમિટી ગણાતી હોય છે. તો એવા ચાર ખાતાઓ જે છે ભાજપની પાસે રહે એ પ્રકારની પણ અત્યારે હલચલ ચાલી રહી છે. પરંતુ એમની ડિમાન્ડ રેલવે, નાણાંની પણ રહી હતી નીતિશ કુમારની, કારણ કે રેલવે અત્યાર સુધીમાં બિહારમાંથી જે કોઈ આવતા હતા, નીતિશ કુમાર પોતે રેલમંત્રી રહી ચૂક્યા છે અને નીતિશ કુમારની એમાં ફાવટ પણ છે, એટલે એમનું કહેવાનું હતું કે રેલવે મંત્રાલય એમને જોઈએ છે. આ ઉપરાંત પણ મહત્વના કેબિનેટ ખાતાઓ એમણે માંગ્યા છે. જોઈ.
બિલકુલ બિલકુલ મનીષ, આપણી પાસે અપડેટ માટે પાછા ફરીશું. તો જે રીતે આખું સમીકરણ જોવા જઈએ તો મહત્વપૂર્ણ ખાતા છે તે નરેન્દ્ર મોદી જે અત્યાર સુધી પોતાની પાસે રાખતા હતા, પરંતુ હવે મજબૂરીમાં એ ખાતા કેટલાક બીજી પાર્ટીઓમાં પણ વહેંચાઈ શકે છે.